આણંદ શહેરમાં સગીરા કિશોરી સોશિયલ મીડિયા પર સંપર્ક કરી કિશોરીને એડિટિંગ કરેલા ફોટા અને ન્યૂડ વીડિયો વાયરલ કરવાની ધમકીઓ આપીને કિશોરીને જુદા જુદા સ્થળે લઈ જઈને કિશોરી પર દુષ્ચાર આચરતા આ બંને અંગે આણંદના કાઉન્ટર પોલીસ મથક ફરિયાદ નોંધતા પોલીસે ગણતરીના કલાકોમાં આરોપીને ઝડપી પાડી વધુ તપાસ હાથ ધરી છે. આણંદ શહેરમાં અને ડીબીબીની નજીકના આવેલા આણંદ ફ્લેટ 2માં રહેતા કિશનભાઈ નામના યુવકે સગીર વયની કિશોરીને ફ્રેન્ડશીપ રિક્વેસ્ટ મોકલતા કિશોરીને ફ્રેન્ડશીપ રિક્વેસ્ટ સ્વીકારતા તેઓની વચ્ચે ધીમે ધીમે ચેટિંગ કરતાં કરતાં મિત્ર બંધાઈ હતી અને ત્યારબાદ કિશનભાઈએ પોતાને કિશોરીને ઇન્સ્ટાગ્રામ પર કિશોરીનો ફોટો ડાઉનલોડ કરી કિશોરીનો ફોટો એડિટિંગ કરીને પોસ્ટર બનાવી કિશોરીને મળવા બોલાવી હતી, પરંતુ કિશોરીએ મળવા જવાની ના પાડતા કિશોરીને કિશોરીના ફોટાને સોશિયલ મીડિયા પર વાયરલ કરવાની ધમકીઓ આપી હતી. જેથી ફોટા વાયરલ થવાના ડરથી કિશોરી કિશન બોયને જતા કિશન બોયે બળજબરીપૂર્વક કિશોરી પર દુષ્ચાર આચર્યું હતું અને કિશોરીનો ન્યૂડ વીડિયો બનાવી લીધો હતો. ત્યારબાદ એડિટિંગ કરેલા ફોટા અને ન્યૂડ વીડિયો વાયરલ કરવાની ધમકીઓ આપી કિશન બોયે આવનારના કિશોરી જુદા જુદા સ્થળોએ લઈ જઈને ચાર વખત તેની પર દુષ્ચાર આચર્યું હતું. કિશન બોયના જાતીય અત્યાચારથી સ્તબ્ધ થયેલી કિશોરીએ આ બાબતને પોતાના પરિવારજનોને જાણ કરતા પરિવારજનોને કિશોરીને લઈ જઈને આણંદ ટાઉન પોલીસ મથકે દોડી ગયેલા, જ્યાં પોલીસ કિશન ભોઈ વિરુદ્ધ દુષ્ચાર અને પોક્સો એક્ટ હેઠળ ગુનો નોંધી આરોપીને કિશન ભોઈને ગણતરીના કલાકોમાં ઝડપી પાડી તેને દુષ્ચાર અને પોક્સોના ગુનામાં ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી કરી હતી.